ફિલ્મી ઢબે પીછો કરીને ફોરવીલ ગાડી સાથે લાખોનો ઇંગ્લિશ દારૂ ઝડપી લેવામાં તિલકવાડા પોલીસને મળી સફળતા. આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો નર્મદા જિલ્લાના તિલકવાડા પોલીસ અને નર્મદા એલસીબી પોલીસ સ્ટાફના માણસો તિલકવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હોય, આ દરમિયાન તેઓને મળેલી બાતમીના આધારે તિલકવાડા ચાર રસ્તા ખાતે નાકાબંધી કરી વોચમાં હાજર હતા. આ દરમિયાન એક ફોરવીલ GJ 04 DA 0673 નંબરની ગાડી આવતા પોલીસ નાકાબંધી જોઈ ફોરવીલ ગાડી ચાલક પૂર ઝડપે ભાગી નીકળતા તિલકવાડા પોલીસ અને નર્મદા એલસીબી પોલીસે ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરતા આરોપી ઉતાવળી ચોકડીથી ઉદય માંડવા તરફ ભાગી નીકળી ઉદય માંડવા ગામ નજીક ફોરવીલ ગાડી મૂકી ફરાર થયો હતો. પોલીસે ફોરવીલ ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ મળી આવ્યો. પોલીસે ફોરવીલ ગાડીમાંથી ભારતીય બનાવટની નાની મોટી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 586 તથા એક ફોરવીલ ગાડી મળીને કુલ રૂપિયા 5,80,778નો મુદ્દામાલ કબજે કરી તિલકવાડા પોલીસ મથકે ગુનો દાખલ કરીને ભાગી નીકળેલા આરોપીને ઝડપી લેવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.